હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરીથી નવી અપડેટમાં તમારું સ્વાગત છે. હાલમાં ગુજરાત પોલીસ ભરતી લઈને સૌથી મોટી અપડેટ મિત્રો, જેમાં હાઈકોર્ટના નિર્ણયનું શું થયું મિત્રો, તેની અપડેટ છે મિત્રો. અને ઘણા વિદ્યાર્થીઓના પ્રશ્ન છે કે નવી ભરતી અંગે અને જૂની ભરતી અંગે શું છે, તો શું થઈ રહ્યું છે આ ગુજરાત પોલીસની ભરતીમાં મિત્રો. તે ઘણા વિદ્યાર્થી મિત્રો પૂછી રહ્યા હતા કે પરિણામ ક્યારે આવશે અને પરિણામનું શું થયું. તો હું તમને આગળ વીડિયો બતાવવાનો છું મિત્રો, તો વીડિયો સ્કીપ ન કરતા, વીડિયો આખો જોઈએ, જેથી કરી તમને આવી નવી ભરતી મળતી રહે. તો હાલમાં ગુજરાત પોલીસની ભરતી ચાલી રહી છે, જેમાં નવી ભરતી જાહેર થઈ છે 2026ની મિત્રો. 2026ની ભરતી જાહેર થઈ છે અને પરંતુ ઘણા વિદ્યાર્થી મિત્રોનો એવો સવાલ છે કે જે જૂની ભરતીનું પરિણામ નથી આવ્યું, તો જૂની ભરતીનું પરિણામ ક્યારે આવશે? તો જૂની ભરતીનું પરિણામ તો એ નક્કી નથી કરવામાં આવ્યું, પરંતુ પહેલાં જેમ કે ટ્વીટ કરીને બતાવવામાં આવતું કે નવેમ્બરના અંતમાં આવી જશે. તો ઘણા વિદ્યાર્થી મિત્રો એવો પણ પ્રશ્ન કર્યા કે આ તો નવેમ્બર પણ પૂર્ણ થયો, તો હજી કેમ મેરિટ ન આવ્યું? તો ચાલો મિત્રો, તમને બતાવો આગળ જે વિદ્યાર્થી મિત્રોના પ્રશ્ન છે અને તેનો શું જવાબ છે, તો ચાલો આપણે બતાવીએ. તો હાલમાં ગુજરાત પોલીસમાં જે હાઈકોર્ટનો નિર્ણય શું આવ્યો? તો હાઈકોર્ટનો નિર્ણય જે આવ્યો નથી, નવી ભરતીની જાહેરાત થઈ ગઈ છે અને નવી ભરતીના ફોર્મ પણ શરૂ થઈ જશે 2 દીમાં, તો ભૂલતા નહીં, તમે પણ ભરી આવજો. તો ક્યારે આવશે ગુજરાત પોલીસ ભરતીનું રિઝલ્ટ? ઘણા વિદ્યાર્થી મિત્રો પૂછી રહ્યા છે ક્યારે આવશે રિઝલ્ટ, અને ઘણા પણ પૂછી રહ્યા છે કે પીએસઆઈનું પરિણામનું શું થયું? તો પીએસઆઈનું તો ક્યાં વાત છે મિત્રો, એ તો એલઆરડીનું પણ નથી આવ્યું, કોન્સ્ટેબલનું, તો પીએસઆઈનું તો ક્યાંથી આવે? તો ઘણા વિદ્યાર્થી મિત્રોને એવા સવાલ પૂછે, પીએસઆઈ તો હજી તો એલઆરડીનો આવશે, ત્યારબાદ જ પીએસઆઈનો આવશે. પછી ઓપ્ટ આઉટનો ઓપ્શન હશે કે નહીં હોય? તો એમાં બે ઓપ્શન છે, હોય પણ શકે, ન પણ હોઈ શકે. એટલે ઓપ્ટ આઉટનું જે કાંઈ કહી શકાય નહીં. ત્યારબાદ એલઆરડીનું મેરિટ લિસ્ટ નવેમ્બરની છેલ્લી તારીખ પણ વહી ગઈ, તો હવે ક્યારે આવશે? ઘણા સાચી વાત છે વિદ્યાર્થી મિત્રોની, નવેમ્બર પણ વયો ગયો છે આખો, આ નવેમ્બરનો છેલ્લી નાઇટ છે, તો હજી કેમ નો રિઝલ્ટ આવ્યું? ઘણા વિદ્યાર્થી મિત્રોને એવો સવાલ છે, તો હજી રિઝલ્ટ નથી આવ્યું, કદાચ ડિસેમ્બરમાં આવી શકે એવી સંભાવના છે, કે પછી જાન્યુઆરીમાં પણ આવી શકે, હવે એ વાત ચાલી રહી છે. ત્યારબાદ એલઆરડી કોન્સ્ટેબલ નવી ભરતી જાહેર કરી તો ગ્રાઉન્ડ ક્યારે આવશે? જો આ વિદ્યાર્થી મિત્રોનો પ્રશ્ન બહુ જોવાલાયક છે કે નવી ભરતી જાહેરાત કરી છે અત્યારે હાલમાં, તો જૂની ભરતીનું શું? નવી તો જાહેર થઈ ગઈ છે, સરકારે અત્યારે ગૌરવ કરી દીધી છે જાહેર. તો વિદ્યાર્થી મિત્રોને આમાં શું સમજવું કે જેમાં જૂની ભરતીના રિઝલ્ટમાં આવે તો તેને નવી ભરતીમાં અપ્લાય કરી શકે, કદાચ નહીં જૂની ભરતીમાં એનો વારો આવી ગયો તો પછી નવી ભરતીની એની તૈયારી ન કરવી પડે ને. તો વિદ્યાર્થી મિત્રોના પ્રશ્ન ખૂબ જ સમજવા લાયક છે. એટલે આપણે સરકારશ્રીને એટલે તે વિનંતી કે જેમ બને વહેલી તકે રિઝલ્ટ આપો, જેથી કરી વિદ્યાર્થી મિત્રોને ખબર પડે કે શું કરવું. ત્યારબાદ શું એક્ઝામમાં કાંઈ ફેરફાર થશે? તો એક્ઝામના આરઆર જાહેર નથી થયા, એના એ આરઆર છે મિત્રો. આરઆર જાહેર થાય એટલે તમને વિડીયોમાં બતાવી દઈશ. હા, ચોક્કસ. સિલેબસમાં કાંઈ ફેરફાર થશે? હજી સિલેબસમાં કાંઈ ફેરફાર નથી થયો, થશે એટલે આપણે વીડિયો બનાવશું મિત્રો.
ત્યારબાદ આ ભરતીનું ગ્રાઉન્ડ કયા શાળામાં આવશે, 2026 કે 27? આ વિદ્યાર્થી મિત્રોના જવાબ ચોક્કસ સમજવા લાયક છે. કયો શાળો તમે કીધો છે, એમાં કયો શાળો? આ 2025નો શાળો, 25-26નો શાળો કે 26-27નો શાળો? તો વિદ્યાર્થી મિત્રોનો આન્સર બહુ જોવા લાયક છે. તો વિદ્યાર્થી મિત્રો, હજી તો ફોર્મ જ શરૂ થયા છે ભરવાના અને ત્યારબાદ તેની તારીખ જાહેર થશે, ત્યાં લગી તારીખ નહીં જાહેર થાય. તારીખ જાહેર થાય એટલે આપણે વીડિયો બનાવીશું મિત્રો. તો મિત્રો, તમારો ક્વેશ્ચન હોય તો કોમેન્ટ કરી દેજો જરીક, આપણે રજૂઆત કરીશું મિત્રો. તો આવાનો વીડિયો મેળવવા માટે આજે જ સબસ્ક્રાઈબ કરી લો અમારી ચેનલને. તો ચાલો મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.